રાજ્યભરમાં બસો બોતેર બાર એસોસિએશનની ચૂંટણી, બાર એસોસિએશનના પ્રમુખ ઉપપ્રમુખના હોદ્દા માટે ચૂંટણી. તો અમરેલીમાં બે પ્રમુખ સહિત કુલ છ ઉમેદવારો વચ્ચે ચૂંટણી યોજાઈ છે. તો અમરેલી છે જ્યાં રાજ્યભરમાં જે બસો બોતેર જગ્યાએ જે બાર એસોસિએશનની ચૂંટણી ચાલી રહી છે, ત્યારે ahmedabadમાં બે પ્રમુખ સહિતની ચૂંટણી યોજવામાં આવી છે. તો રાજ્યભરમાં હાલ બાર એસોસિએશનની ચૂંટણી ચાલી રહી છે, ત્યારે પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી યોજવામાં આવી.
મેં પ્રમુખ પદ માટેની દાવેદારી કરીને ઉમેદવારી નોંધાવેલી છે. આજરોજ ચૂંટણી ચાલુ છે અને આ ચૂંટણીમાં જે મતદારો છે એ મતદાન કરી રહ્યા છે, ઉત્સાહપૂર્વક મતદાન કરી રહ્યા, તંદુરસ્ત ચૂંટણી થઈ રહી છે. અને હું અગાઉ પણ પાંચ વખત ચૂંટણી જીતીને પ્રમુખ રહી ચૂક્યો છું અને આ છઠ્ઠી વખત પણ મેં ઉમેદવારી નોંધાવી છે અને મારા વકીલ મંડળના ભાઈઓ બહેનો અને એડવોકેટોનો સાથ સહકાર મને સારી રીતે મળી રહ્યો છે અને હજી મળશે એવી આશા રાખું છું.
આશરે ચાલીસ વર્ષથી આ પ્રેક્ટિસ કરું છું. બે હજાર ચોવીસ પચીસનો માહોલ છે ચૂંટણીનો, સારો ગરમાવો છે. બધા વકીલો રસપૂર્વક અને પ્રમાણિકતાથી મતદાન કરી રહ્યા છે. બહુ સારો માહોલ છે. આ વખતે સંખ્યા ઘણી ઓછી છે, પરંતુ ચૂંટણીનો ગરમાવો સારો છે, ચૂંટણીની ઉષ્મા સારી છે અને ઈચ્છું છું કે કોઈ પણ ઉમેદવાર સારી રીતે પ્રમાણિકતાથી પ્રમુખ તરીકે, ઉપપ્રમુખ તરીકે અને મંત્રી તરીકે ચૂંટાઈ આવે એવા મારા તમામને આશીર્વાદ છે, એવા બધાય મારા શુભાશીષ છે. Thank you very much.
લોકશાહીમાં મતદાનનું મહત્ત્વ શું છે આ વાત લોકોએ સમજવી જોઈએ. હું સાંસદ હતો અને અમરેલી વકીલ મંડળની પદાધિકારીની ચૂંટણી હતી, ત્યારે હું સંસદમાંથી અહીંયા મતદાન કરવા દિલ્હી સ્પેશિયલ આવેલો. આજે પણ ચૂંટણી છે વકીલ મંડળની. લોકો મતદાનથી ખાસ કરીને ભણેલ ગણેલ પોતાની જાતને ખૂબ ઊંચી વિચારસરણી અને દેશની હરેક રાજ્યની હરેક પ્રવૃત્તિ ઉપર વોચ રાખીને અભિપ્રાય આપનારાઓ મતદાન કરવા ઓછા જતા હોય છે. ત્યારે કોઈ પણ પ્રકારની ચૂંટણી હોય તો સૌએ જાગૃત થઈને પોતાના મતદાનનો ઉપયોગ કરીને જે એમને અંતરાત્મા અથવા તો જાહેર જીવનમાં શ્રેષ્ઠ લાગે એ પ્રમાણે મતદાન કરવું જોઈએ. અને એ હેતુથી આજે હું અમરેલી વકીલ મંડળની ચૂંટણીમાં મતદાન કરવા આવ્યો.
બે હજાર ચોવીસની ચૂંટણીમાં કુલ અમારે બસો ને એંસી મતદારો છે. આ મતદારો પૈકી જે મતદારો અહીંયા તંદુરસ્ત અને બિનહરીફ, કોઈ સ્પર્ધા નહીં અને ભાઈચારાની ભાવના જળવાઈ રહે એ રીતે અમારે વકીલ મંડળમાં ચૂંટણી યોજાય છે. એ ચૂંટણીની પ્રક્રિયામાં આ વખતે પણ બે હજાર ચોવીસની ચૂંટણીમાં તંદુરસ્ત ચૂંટણી થાય એ માટે તમામ વકીલ મિત્રો પણ સાથ સહકાર આપે છે. સિનિયર વકીલ મિત્રો, જુનિયર વકીલ મિત્રો અને બહેનો તમામ અહીંયા ભાઈચારાની ભાવનાથી રહીએ છીએ અને સાથે રહી ખંભે ખંભા મિલાવી કામગીરી કરીએ છીએ અને એ રીતે ચૂંટાયેલા પ્રતિનિધિઓને વકીલોને પડતી અગવડતા, એમના પ્રશ્નો સંબંધમાં જાગૃત લાવવાને અને બેર બાર અને બેન્ચની વચ્ચે જે કાંઈ તકલીફો ઊભી થાય તો એનું સમાધાન નિરાકરણ લાવવાનું અને એક સારો માહોલ ઊભો થાય અને લોકોને તંદુરસ્ત, વ્યાજબી અને સમય ઝડપથી ન્યાય મળી રહે એવા સંનિષ્ઠ પ્રયત્નો કરવામાં આવે છે ચૂંટાયેલા ઉમેદવારો દ્વારા. એ જ અમારું ધ્યેય છે.
આજની આ ચૂંટણી છે અમારા અમરેલી બાર માટે તો બહુ હેલ્ધી ચૂંટણી છે અને દરેક વખતે મહિલાઓનું પ્રતિનિધિત્વ જળવાય એની સંપૂર્ણ ધ્યાન અમરેલી વકીલ મંડળ દ્વારા રાખવામાં આવે છે અને મહિલાઓનો જે પ્રશ્ન હોય તો એ બાબતે પણ અમને સંપૂર્ણ સહકાર મળે છે. અને આખા ગુજરાતમાં મહિલાઓ માટે સ્પેશિયલ બે બાર રૂમ કદાચ અમરેલી એકમાં જ છે અને એ નવી બિલ્ડિંગમાં આખા જે બાર છે એમાં એસી બાર પણ છે. આટલી સરસ સુવિધા અમરેલી મહિલા વકીલ મંડળના બાર માટેની અમરેલી મુકામે છે. પ્રમુખ અમે એવા છીએ જે સમાજમાં જે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને જાળવવા માટે બેન્ચ અને બારને સાથે રાખીને ચાલે અને લોકોના પ્રશ્નને સારી રીતે જ્યારે આવે ત્યારે એને સારી રીતે સુલઝાવી શકે એવા પ્રમુખની અમે આશા રાખીએ. બીજું કે જ્યારે અમારે મહિલાઓના કોઈ પ્રશ્નો હોય તો એ પ્રશ્નો પણ પતાવવાના હોય તો પ્રમુખ અમારા માટે અવેલેબલ હોય એવા પ્રમુખ અમને અમે ઈચ્છીએ છીએ.